મજીગામમાં નેશનલ હાઈવેને અડીને શ્રી બાળ ગણેશ મંડળ છાપરા ફળિયા દ્વારા છેલ્લા અઠ્ઠાવન વર્ષથી રંગેચંગે ભક્તિભાવપૂર્વક ગણેશોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે અને પ્રતિવર્ષ સ્થાનિકોની ભક્તિ આસ્થામાં પણ વધારો થવા પામ્યો છે. ગત વર્ષ શ્રી કેદારનાથ ધામના મંદિરની પ્રતિકૃતિ બાદ આ વર્ષે શ્રી મહાકાલેશ્વરની જ્યોતિર્લિંગના પંચોતેર ફૂટ જેટલા ઊંચા આબેહૂબ મંદિરમાં મજીગામના રાજા શ્રી ગણેશજીને બિરાજમાન કરાયા છે અને આ મંદિરમાં મહાકાલેશ્વર મહાદેવજીના શિવલિંગ નંદીની પ્રતિકૃતિ પણ મૂકવામાં આવી છે. મજીગામના રાજાના દર્શનાર્થે દરરોજ મોટી સંખ્યામાં ભક્તો ઉમટી રહ્યા છે. આયોજકો દ્વારા ભજન કીર્તન સહિતના વિવિધ કાર્યક્રમ પણ યોજવામાં આવતા તેનો પણ ગામ અને આજુબાજુના ભક્તો લહાવો લઈ રહ્યા છે. સમગ્ર તાલુકામાં ગણેશોત્સવની ધૂમ વચ્ચે શ્રી મહાકાલેશ્વરની મંદિરની પ્રતિકૃતિમાં બિરાજમાન મજીગામના રાજા સમગ્ર વિસ્તારમાં આકર્ષણનું કેન્દ્ર બનવા પામ્યા છે.
મારું નામ જિજ્ઞેશભાઈ છે. અમારા મંડળનું નામ મજીગામના રાજા છે. અમે અઠ્ઠાવન વર્ષથી ગણપતિ બાપાની સ્થાપના કરીએ છીએ. આ આગલા જે આગલા વર્ષે અહીં કેદારનાથ મંદિર બનાવેલું હતું પચાસ ફૂટ ઊંચું. આ વર્ષે પંચોતેર ફૂટ ઊંચું કે આપણે ઉજ્જૈન મહાકાલનું મંદિર બનાવ્યું છે. અહીં સવારથી સાંજ સુધીમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે અને દર્શન કરે છે અને દૂર દૂરથી લોકો આવે છે, વાપીથી આવે છે, સુરતથી આવે છે. અહીં આવીને ખૂબ ઉજ્જૈન આવ્યા એવું ફીલ થાય છે એવું અહીંયા આવી અમને જણાવે છે.